Audio Jungle.
લોકસભા ચૂંટણીના પરિણામોનો આજે ત્રીજો દિવસ છે. ઇન્ડિયા ગઠબંધનમાં ધમાલ ચાલુ છે. મહારાષ્ટ્રના સાંગલીથી સ્વતંત્ર ચૂંટણી જીતેલા વિશાલ પાટીલે કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેને મળ્યા અને કોંગ્રેસ અને ઇન્ડિયન એલાયન્સને સમર્થન જાહેર કર્યું. મહારાષ્ટ્રના સાંગલીથી અપક્ષ ચૂંટણી જીત્યા બાદ વિશાલ પાટીલે કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે સાથે મુલાકાત કરી હતી. તેમણે કોંગ્રેસ અને આઈએનડીઆઈએ બ્લોકને સમર્થન જાહેર કર્યું છે. કોંગ્રેસ અધ્યક્ષે તેમના સમર્થનનું સ્વાગત કર્યું. તેમણે કહ્યું કે મહારાષ્ટ્રની જનતાએ ઘમંડ અને વિભાજનકારી રાજનીતિને પાઠ ભણાવ્યો છે. આજે બપોરે મુંબઈમાં કોંગ્રેસના નેતાઓની બેઠક યોજાશે, જેમાં નવા ચૂંટાયેલા સાંસદોને સામેલ કરવામાં આવશે. કોંગ્રેસ કાર્યકારી સમિતિની બેઠક આવતીકાલે પાર્ટીના મુખ્યાલયમાં મલ્લિકાર્જુન ખડગેની અધ્યક્ષતામાં યોજાશે. એ જ સમયે, ટીએમસી સાથે સંકળાયેલા સૂત્રોએ ગુરુવાર છઠ્ઠી જૂને દાવો કર્યો હતો કે પશ્ચિમ બંગાળમાં ભાજપના ઘણા સાંસદો અને ધારાસભ્યો તેમની પાર્ટીના સંપર્કમાં છે. આગામી સપ્તાહમાં પાર્ટી આ અંગે નિર્ણય લઈ શકે છે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી લોકસભામાં વિપક્ષના નેતા તરીકે ચૂંટાઈ શકે છે. માનવામાં આવે છે કે કોંગ્રેસ સંસદીય દળની બેઠકમાં તેમને નેતા તરીકે પસંદ કરવામાં આવશે.